અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ અને સુરક્ષા સેતુ સોસાયટી દ્વારા સિનિયર સિટીઝન કાઉન્સેલિંગ સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ મથકના પીઆઈ આર અને બિન સરકારી સભ્ય જિલ્લા સુરક્ષા અધિકારી ચંદન વસાવાની અધ્યક્ષતામાં જીઆઈડીસીમાં આવેલ સિનિયર સિટીઝન હોલ ખાતે સિનિયર સિટીઝન કાઉન્સેલિંગનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં વયસ્ક નાગરિકો બનતા સાયબર ફ્રોડ સહિતના બનાવો મુદ્દે ચર્ચા વિચારણા કરવામાં આવી હતી અને એકલા રહેતા વૃદ્ધો કે દંપતીને પોલીસ તેઓની પડખે खड़े પગે હોવાનો વિશ્વાસ અપાવ્યો હતો પણ જે એકલા રહેતા હોય એના સામેથી પણ એમને

આપણે પણ ગયા વર્ષની વાત કરું તમને જૈન દિરાસર છે આપણું ત્યાં બેન સવારે નીકળ્યા હતા ચાલતા આ લોકો ટાર્ગેટ કરતા હોય તો ઉમર લાયક છે તો તો એમને ત્યાં નજીક જઈ અને પોલીસ